હું તમે ચોપડો ને બોલપેન લઈને બેસી ગયા છો વાવણીની સિઝનમાં?
હિસાબ તો કરવો ને, દવા, બિયારણ, પટ એ કઈ મફત તો નથી આવતું ને?
મફત આવે ને.
શું આવે?
બિયારણમાં મારવાનો પટ.
હવે જા જા.
એટલે કાકા, હાસુ કઉ છું, જો બતાવું તમને. જો આ રહ્યો આ Univia યુનિ લાઈફગાર્ડ નો પટ. આ પ્યોર ઓર્ગેનિક પટ છે અને આ સ્પેશિયલ છે ને અમેરિકા એટલે યુએસ થી ઇમ્પોર્ટ કરેલ પ્રોડક્ટ છે. આ આ પટ હાવ એટલે હાવ તમને મફત પડવાનો છે.
ઈ કેમ?
જો આ પડીકી આવે છે ખાલી સો રૂપિયાની અને તમારું બિયારણ આવે છે બે હજાર થી પચીસો નું મણ. અને એ તમે ધારો કે જો માંડવી વાવતા હોય તો તમારે વીઘે ચોવીસ થી પચીસ કિલો તમે દાણા વાવતા હોય ને, તો ખાલી આ સો રૂપિયાના પટની પડીકી મારીને દાણા વાવશો ને તો તમારે વીઘે હે ને વીસ થી બાવીસ કિલો દાણા જ જોવે. કેમ કે આ પટ મારેલા દાણાનો હે ને ઉગાવો, વિકાસ, આ બધું છે ને એકદમ જલ્દી જાય છે અને એકો એક દાણો ઉગી જાય તમારે. તો તમારે વીઘે ચાર થી પાંચ કિલો બિયારણનો ખર્ચો ઓછો ને આ પટ તો આવો તમને મફત જ થઈ ગયો ને. અને પછી પણ આ બિયારણ તમારું ઉગી જાય ને એ પછી તમારા દવાના ખર્ચા હાવ ઓછા રહે. કેમ કે તમે જ્યારથી આ દાણો આ ટૂંકમાં આ પટ મારેલ દાણા જ્યારથી વાવ્યા હોય ને ત્યારથી તમારા બિયારણ છે ને ઇમ્યુનિટી બુસ્ટ કરી દે, એટલે તમારે રોગો આવવાની સંભાવના એને હાવ નહીં હોય, હાવ ઓછી જ રહે ટૂંકમાં. અને ઉત્પાદન વધશે એ તો નોખું. મારી ગયા મફતનો પટ અને કરો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી ખેતી.
આ ક્યાં મળશે ઈ તો કે મને.
આ તમારા નજીકના Univiaના કોઈ પણ એગ્રો સ્ટોરમાંથી મળી જાય. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આપેલ નંબરનો સંપર્ક કરો.